નમસ્કાર આજ ગીતા જયંતિ સગળના ખૂબ ખૂબ શુભેચ્છા તો ગીતા જયંતિ અવસરા પર મી ગીતે ભગવદ્ ગીતેથી ચોથા અધ્યાયેથી કઈ શ્લોક બોલનાર ઔમ શ્રી પરમાત્મને નમ અથ ચતુર્થો ધ્યાય શ્રી ભગવાન વાચ યદૃલાભ સંતુષ્ટો વનવાતી તો વિમત્સર समसिद्धावसिद्धौ च कृत्वापि न निबध्यते गतसङ्गस्य मुक्तस्य चेतसा यज्ञायाचरत कर्म समग्रं प्रविलीयते ब्रह्मपणं ब्रह्म वीर्ब्रह्मग्णौ ब्रह्मनाहुतं ब्रह्मैव तेन गन्तव्यं ब्रह्मकर्म समाधिना દેવમેવા પોગિના પરીુપાસસતે બ્રહ્માગાવોપુહતિ શ્રોત્રિન્ય સંયમાં ઇન્દ્રિય સંયમાગુ જુહતિ સર્વાનીદ્રિયકર્માણકર્મા ચાપરે આત્મસંયમયોગાનો Drave jedna, dřevěné, jedna, střebové, jedna, za střebové, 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 jo střebové, střebové, અપાને જુવતી પ્રાણ પ્રાણે પાન તથા પરે પ્રાણાગતિુધ્વા પ્રાણાયામપરાયણ અપરે નિયતા હારા પ્રાણા પ્રૂવતી સર્વે યજ્ઞ વિદો યજ્ઞ કલવ યજ્ઞિષ્ટા મૃતભુજો યા બ્રહ્મ સનાતન ન્યાય લોકસ યજ્ઞ કુ તો ગુરુસમ જ્ઞા વિદતા બ્રહ્મણો મુખે કર્મજા વિદિતા સર્વાન વિમોચે પેયાન દ્રવ્યમયા ધ્યાના જ્ઞાન યપરતમાંખિલિં પાપ્ય તત્વિ પ્રણીપાતેન પરીભ્રશ્ન સેવયા ઉપે જ્ઞાન જ્ઞાની નસીન્વદર્શિન યજ્ઞા પુનર્મોહ એવિ પાંડવ એન ભૂતાન દ્રક્ષ સમાન મયિ અેદ પાપેભ્ય સર્વે પાપ્રત સર્વક્રવેણ સંતરીષ્ય સિદ્ધોગ્નિ ભમસા તે અર્જુન જ્ઞાનાગ્નિસર્માણ ભમસાત્િ જ્ઞાન સદૃક્ષ પવિત્રમીહ વિદ્ય તત્ગ સંસિધ કાલે વિંદાવા લભે જ્ઞાન જ્ઞાને પરી તત્પર તત્પર સંયેન્દ્રિય જ્ઞાન લભુતા પરા શાંતિ મજિરેનિગતિ અનશ શ્રદ્ધાન અન્ય શ્રદ્ધાન સંશયાત્મા વિનશ્ય નહી ના લોસ્તી ન પરો ન સુખમ સંશયાત્મન યોગસન્યાસ્તકર્માની જ્ઞાનસિન્નસંશય આત્મવનકર્માબંધી ધનંજય તસ્મા સંબુદ્ધ હૃદય રુસ્ત રુસ્ત જ્ઞાનાસીનાત્મન સંશય યોગમ થી ભારત ઓમ તીતિ શ્રીમદ્ભગવદુપનિષ્યસુ બ્રહ્મ વિદ્યાય યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણ અર્જુન સંવાદે જ્ઞાનકર્મ સંયસયોગો નામ ચતુર્થોધ્યાય ધન્યવાદ